હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ પાત્રા. તો અમે અળવીના એટલે કે પાત્રાના પાન લઈ લીધા છે, 10થી 12 પાન છે અને નાના નાના અને કૂણા પાન લીધા છે. આજે આપણે પાત્રા બનાવતી વખતે એને રોલ વાળવાના નથી કે પછી ઉપરથી લોટ લગાડીને એને આ રીતે આપણે રોલ વાળતા હોઈએ છીએ અને પછી કટિંગ કરતા હોઈએ છીએ, એ રીતે આપણે આજે બનાવવાના નથી. આપણે આજે અલગ રીતે બનાવવાના છે. તો આપણે આ પાત્રાના પાન છે એના રીતે ઉલટા રાખી દેવાના છે અને એના રીતે બેવડા વાળી દઈએ એટલે આ જે નસનો ભાગ છે એ સરળતાથી નીકળી જાય. તો કાતરની મદદથી આ રીતે આ નસનો ભાગ છે એ કાપી લેવાનો છે. તો જો આ રીતે આપણે નસનો ભાગ કાપી લેવાનો છે. પછી આ બાજુ પણ એ રીતે આપણે કાપી લેવાનો છે. જ્યાં આપણને જાડી નસ લાગે ત્યાં આપણે એને આ રીતે કાપી લેવાની છે. આપણે રોલ વાળવાના નથી એટલે તૂટી જાય કદાચ પાન તો પણ એની કાંઈ ચિંતા નથી. તો આ રીતે આપણે બધા પાન છે એની નસ છે એને આપણે આ રીતે કાપી લઈએ. તો આપણે આ બધા પાન છે એની નસ છે, નસનો ભાગ આપણે કાપી લીધો છે. હવે આપણે એને આ રીતે રોલ વાળી દઈશું અને એક લોયાની અંદર એને ઝીણા ઝીણા આ રીતે કાપી લેશું. તો આપણા પાત્રાના પાન છે એ બધા સરસ રીતે કપાઈ ગયા છે. હવે એની અંદર આપણે મસાલો ભેળવી દઈએ. તો આ મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે, અધકચરી, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવી, પરંતુ આ દોરી મશીનની અંદર અધકચરી પેસ્ટ બનાવી છે. મરચાં એકદમ મેં તીખા લીધા છે અને એક આખો લસણનો ગાંઠિયો છે એની બધી કળીને ક્રશ કરીને આની અંદર આપણે નાખીએ છીએ. તો આદુ, લસણ અને મરચાંની અધકચરી પેસ્ટ. પછી આ મેં આખું જીરું છે એને તાવડીની અંદર શેકી લીધું છે. તો આખું જીરું, કોથમીર, પછી છે લીંબુનો રસ અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. અને ખાંડ. એની અંદર આપણે ઉમેરીશું ચણાનો લોટ. એક વાટકો લીધો છે મેં, પછી આપણે જરૂર લાગશે તો આપણે એની અંદર નાખશું. પછી થોડોક ગરમ મસાલો અને થોડાક આપણે લઈએ છીએ સોડા, કેવા માત્ર સોડા લેવાના છે. પછી આ બધો મસાલો છે એને આપણે આ રીતે મિક્સ કરી દેવાનો છે.
તો જો આ રીતે આપણે લોટ બરાબર બાંધી લીધો છે. હવે આને આવડા આવડા લુયા કરી અને આ રીતે રોલ બનાવી લેવાનો છે. જો આ રીતે આવો રોલ બનાવી અને એને ઢોકળિયા કુકરની અંદર આપણે બાફવા માટે મૂકી દેવાના. જો આ રીતે આપણે કુકરની અંદર મૂકી દેવાના છે. જો આ રીતે બધા ગોઠવાઈ જાય પછી એને આ રીતે ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ માટે બાફી લેવાના. પાતરા છે એ બફાઈ ગયા છે. આપણે આ રીતે ચેક કરી લઈએ કે સરસ રીતે જો કાંઈ નીકળતું નથી એટલે સરસ ચોખ્ખા થઈ ગયા છે અને બફાઈ ગયા છે. તો આ રીતે આપણે એને વાસણમાં કાઢી લઈએ અને છરીની મદદથી સેજ ઠરે એટલે એને આ રીતે કટકા કરી લેવાના છે. એકદમ સોફ્ટ બન્યા છે અને મસ્ત જાળીદાર પણ થયા છે. જો છે ને એકદમ સોફ્ટ અને જાળીદાર થયા છે. તો આપણા પાતરા બધાય કપાઈ ગયા છે. હવે આપણે એનો વઘાર કરી દઈએ. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે નાખીશું રાઈ, આખું જીરું અને અડધી ચમચી હિંગ, એક લીલું મરચું અને મીઠા લીમડાના પાન. અને 2 ચમચી તલ. 5 ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું તો નાખી મિક્સ કરી અને પછી એની અંદર આપણે આપણા કાપેલા પાતરા છે એ નાખી દઈશું. આ રીતે પાતરા બનાવવાથી છે ને મહેનત એકદમ ઓછી થાય છે અને પાતરા બને છે પણ એકદમ ટેસ્ટી, કારણ કે મસાલો છે એ એકદમ પાતરાના કટકા આપણે કર્યા હતા ઝીણા ઝીણા એની અંદર ભળી જાય છે. તો આપણા પાતરા છે એકદમ રેડી છે ખાવા માટે. આને આમલી ખજૂર ગોળની મીઠી ચટણી સાથે, પછી દહીંની બનાવેલી ચટણી સાથે પણ એકદમ ટેસ્ટી લાગે છે. અને આમાં સેજ વધારે તેલ નાખી અને જો એને કડકડિયા કરવા હોય તો એક સીધું પેન હોય જે પરોઠા બનાવવાનું, એની અંદર આપણે થોડુંક તેલ નાખી અને એની અંદર પણ આપણે સાતળી અને કડકડિયા પણ બનાવી શકીએ છીએ. તો આપણા પાતરા છે એ તૈયાર છે.